નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જય હિન્દ, વંદે માતરમ. ફરીથી આપણે અહીંયા વાત કરવા જઈ રહ્યા છીએ નાઇટ્રોજનનું ચયાપચય, ચેપ્ટર નંબર બાર, બાયોલોજી. જો ફટાફટ આવી જાવ અહીંયા. તો કે ખનિજ તત્વોની આવશ્યકતા, નાઇટ્રોજનનું ચયાપચય અને એના બેઝિક એમસીક્યુ, એટલે કે આપણે ચોપડીની લાઇન બાય લાઇન ચયાપચયમાંથી લીધેલા સવાલો છે. જોઈ લઈએ આપણે શું કહે છે. સજીવોની ઉપયોગિતાના આધારે જો યોગ્ય ક્રમ આપવામાં આવે તો સજીવોની અંદર સૌથી વધારે ઘટક કોણ હોય ભાઈ? તો કે કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને નાઇટ્રોજન. તો આ આપણા માટે શું થઈ ગયો? આન્સર થઈ ગયો, રાઈટ? તો ઉપયોગિતાના આધારે કાર્બન, પછી હાઇડ્રોજન, ઓક્સિજન અને પછી નાઇટ્રોજન. આપણે નાઇટ્રોજનને પહેલાં લેતા નથી. Okay, C H O and then nitrogen. બીજું, એમિનો એસિડ, પ્રોટીન, અંતસ્ત્રાવ, હરિતદ્રવ્ય અને મોટાભાગના વિટામિનનો બંધારણીય ઘટક. આ બધાનો જવાબ એમિનો એસિડ હોય, નાઇટ્રોજન હોય, પ્રોટીન હોય, નાઇટ્રોજન હોય, અંતસ્ત્રાવ નાઇટ્રોજન હોય, હરિતદ્રવ્યના બંધારણમાં નાઇટ્રોજન, મોટાભાગના વિટામિનના બંધારણમાં કોણ હોય? નાઇટ્રોજન છે. ઓકે, ત્રેપનમો, નાઇટ્રોજન વાયુનું એમોનિયામાં રૂપાંતર થવાની પ્રક્રિયાને નાઇટ્રોજનનો વાયુ જે ક્યાં હતો? વાતાવરણમાં. તો વાતાવરણીય નાઇટ્રોજનનું કેમાં રૂપાંતર થવાની ક્રિયા? એમોનિયામાં રૂપાંતર થવાની ક્રિયા. એટલે એકચ્યુઅલીમાં અહીંયા નાઇટ્રોજનનું આપણે શું કર્યું કહેવાય? સ્થાપન કર્યું કહેવાય, રાઈટ? એન ટુ સ્થાપનની પ્રક્રિયા કહેવાય. બીજું, વનસ્પતિઓ તેમજ પ્રાણીઓમાં આવેલું કાર્બનિક નાઇટ્રોજન, રાઈટ, નું એમોનિયામાં વિઘટન થવાની પ્રક્રિયાને શું કહેવાય? તો એમોનિયામાં વિઘટન થાય છે અહીંયા, અને અહીંયા પણ એમોનિયા બને છે. ક્લિયર? આ બનવાની કુદરતી પ્રક્રિયાને નાઇટ્રોજન સ્થાપન કહેવાય અને અહીંયા એમોનિયામાં વિઘટન થવાની પ્રક્રિયાને એમોનિફિકેશન કહેવાય. એટલે આપણો આન્સર બનશે વન, નાઇટ્રોજન સ્થાપન અને એમોનિફિકેશન. ઓકે બાળકો, જુઓ ચોપન, નાઇટ્રોજન ઓક્સાઇડનો સ્ત્રોત કયો? તો કે ઔદ્યોગિક દહન અને વાહનનો ધુમાડો. નાઇટ્રોજનના oxide N O, N O two, right, N O three કોઈ પણ લઈ શકાય. જંગલમાં લાગેલી આગ આ પણ કહી શકાય. વીજ ઉત્પાદન કેન્દ્ર કહી શકાય. એટલે ઉપરના બધા જ એ નાઇટ્રોજન ઓક્સાઇડના શું છે? સ્ત્રોત છે, રાઈટ? વેરી ઇમ્પોર્ટન્ટ, ચોપડીની લાઇનમાંથી, એનસીઈઆરટીમાંથી નીકળેલો સવાલ. પંચાવનમો, two N H three plus three O two, એમાંથી આપણે શું બનાવીએ છીએ? Two N O two minus, two H plus અને two H two O two. હવે તમે ધ્યાનથી સમજો, અહીંયા હું લખું છું એમોનિયા. એમોનિયામાંથી આપણે શું બનાવીએ છીએ? તો કે N O two minus, okay, અને એમાંથી આપણે શું બનાવીએ? તો કે એન ઓ થ્રી માઇનસ. તો અહીંયા કોણ છે? એમોનિયા. એમોનિયા એમાંથી આપણે કોને બનાવ્યું? નાઇટ્રાઇટ, નાઇટ્રાઇટ, અને એમાંથી શું બનાવ્યું? નાઇટ્રેટ. તો યાદ રાખજો, નાઇટ્રાઇટ અને નાઇટ્રેટ. તો અહીંયા એનઓ ટુ માઇનસ બને છે, એટલે પહેલા એમોનિયામાંથી આપણે શું બનાવીએ છીએ? નાઇટ્રાઇટ બનાવીએ છીએ. એમોનિયામાંથી શું બનાવીએ છીએ? નાઇટ્રાઇટ બનાવીએ છીએ. આખી પ્રક્રિયાની અંદર એમોનિયામાંથી નાઇટ્રાઇટ અને નાઇટ્રાઇટમાંથી આપણે નાઇટ્રેટ બનાવીએ છીએ. તો આખી પ્રક્રિયામાં એમોનિયામાંથી જે આ બે ઘટકો બન્યા, પહેલો અને બીજો, એ પ્રોસેસને કહેવાય નાઇટ્રિફિકેશન. શું કહેવાય બાળકો? નાઇટ્રિફિકેશનની પ્રોસેસ કહેવાય. અને આ પ્રોસેસની અંદર એમોનિયામાંથી નાઇટ્રાઇટ ને નાઇટ્રેટમાંથી નાઇટ્રેટ બને છે, નાઇટ્રાઇટમાંથી નાઇટ્રેટ બને છે. તો પહેલી પ્રક્રિયા એટલે ધારો કે આને હું નંબર એક આપી દઉં, એમોનિયામાંથી નાઇટ્રાઇટ બનવાની પ્રક્રિયાને એક અને નાઇટ્રાઇટમાંથી નાઇટ્રેટ બનવાની પ્રક્રિયાને બે કહીએ, તો પહેલા નંબરની પ્રક્રિયા માટે જવાબદાર સૂક્ષ્મજીવો કયા? તો યાદ રાખવાનું છે નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ. કયા કયા લેખા છે? નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ. આ બંને બેક્ટેરિયા એવા છે કે જે બંને આપણને પહેલા નંબરની રિએક્શન એટલે એમોનિયામાંથી નાઇટ્રાઇટ બનાવવા માટે જવાબદાર છે. તો આ પંચાવન નંબરના એમસીક્યુનો આપણો આન્સર બનશે એ અને બી બંને, કે જેની અંદર આપણે કોનો ઉલ્લેખ કર્યો? એમોનિયામાંથી નાઇટ્રાઇટના નિર્માણનો ઉલ્લેખ કર્યો. અને આના માટે જવાબદાર ઉત્સેચકો, સોરી not ઉત્સેચકો, કયા સૂક્ષ્મજીવો છે? તો કે નાઇટ્રોસોમોનાસ અને નાઇટ્રોકોકસ. ક્લિયર? હવે ધારો કે ક્વેશ્ચન એવો આવે કે નાઇટ્રાઇટમાંથી નાઇટ્રેટ કોણ? તો કે બે નંબરમાં કોણ જવાબદાર? તો ત્યાં આપણે બોલી શકીએ છીએ જવાબદાર છે નાઇટ્રોબેક્ટર. કયો જવાબદાર છે? નાઇટ્રોબેક્ટર. જુઓ નેક્સ્ટ સવાલ એટલે તમને ખ્યાલ આવે. આવી ગયું. એનઓ ટુનું કેમાં એનઓ થ્રીમાં રૂપાંતર કરવું છે. હવે આ પ્રક્રિયા કઈ થઈ હકીકતમાં? તો કે આ બીજા નંબરની થઈ, એનઓ ટુમાંથી એનઓ થ્રીમાં. જોઈ લો ઇક્વેશન. તો એનઓ ટુમાંથી એનઓ ટુમાં રૂપાંતર કરવા માટે કયા સૂક્ષ્મજીવો જવાબદાર? તો યાદ રાખવાનું છે નાઇટ્રોબેક્ટર. કયા સૂક્ષ્મજીવો જવાબદાર નંબર બેમાં? તો કે નાઇટ્રોબેક્ટર. ચાલો ક્લિયર થઈ ગયું, સમજાય? તો એકમાંથી બે એમસીક્યુ બન્યા છે, બંને એમસીક્યુ ઇમ્પોર્ટન્ટ છે, યાદ રાખવાના છે. સત્તાવન, નીચે આપેલા નાઇટ્રોજન ચક્રમાં ડીનાઇટ્રિફિકેશનની પ્રોસેસ કરતી ઘટના કઈ છે? ડીનાઇટ્રિફિકેશન એટલે કે અહીંયા ભૂમિ નાઇટ્રોજન જે બન્યું છે એમાંથી વાતાવરણીય નાઇટ્રોજન બનવાની ઘટના. અહીંયા જો તમને દેખાય છે, એ પ્રોસેસને આપણે શું કહીએ છીએ? ડી નાઇટ્રિફિકેશન. તો આન્સર કોણ બનશે આપણો? એસ. ઓકે બાળકો, ચાલો ક્લિયર. આઠમો, નાઇટ્રોસોમોનાસ, નાઇટ્રોકોક્સ અને નાઇટ્રોબેક્ટર પોષણની દ્રષ્ટિએ કેવા છે? Very very important. મેં તમને જ્યારે ચેપ્ટર નંબર બેની થિયરી ભણાવી ત્યારે મેં તમને કીધેલું મોનેરા સૃષ્ટિમાં અમુક રસાયણ સંશ્લેષી છે અને અમુક પ્રકાશ પ્રકાશ સંશ્લેષી છે. તો અહીંયા નાઇટ્રોસોમોનાસ, નાઇટ્રોકોકસ અને નાઇટ્રોબેક્ટર કેવા છે? તો તમારે યાદ રાખવાનું છે એ રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા છે, સ્વયંપોષી અને કેવા રસાયણ સંશ્લેષી બેક્ટેરિયા છે. ક્લિયર? તો આ ફિફ્ટી એટ નંબરનો ક્વેશ્ચન. ફિફ્ટી નાઇન, ડીનાઇટ્રિફિકેશનની પ્રક્રિયા માટે જવાબદાર કોણ? ડીનાઇટ્રિફિકેશન, આ તો નાઇટ્રિફિકેશન માટે જવાબદાર હતો. કેમાંથી? તો કે એનઓ ટુનું કેમાં રૂપાંતર કરતું હતું? એનઓ થ્રીમાં, એટલે આ તો આવશે ને. સુડોમોનાસ અને થાયોબેસિલસ આ બંને બેક્ટેરિયા એ કોના માટે જવાબદાર છે? ડીનાઇટ્રિફિકેશનની પ્રોસેસ માટે જવાબદાર છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, સુડોમોનાસ અને થાયોબેસિલસ ડીનાઇટ્રિફિકેશન માટે કેવા છે? જવાબદાર છે. નાઇટ્રોજનનું સ્થાપન કરતા સજીવો કઈ સૃષ્ટિમાં આવે? નાઇટ્રોજનનું સ્થાપન કરતા સજીવોને આપણે સૂક્ષ્મજીવો કહીએ અને સૂક્ષ્મજીવોમાં આપણે એને શું કહીએ છીએ? બેક્ટેરિયા કહીએ. અને બેક્ટેરિયા કઈ સૃષ્ટિમાં આવે બોસ?
તો કે મોનેરામાં. કેમાં આવશે? મોનેરા સૃષ્ટિમાં. તો આપણો આન્સર બનશે એ. જો સહજીવી અને મુક્તજીવી નાઇટ્રોજન સ્થાપન કરતા સૂક્ષ્મજીવોને અલગ તારવો. એનો મતલબ અહીંયા તમને સહજીવી અને મુક્તજીવી બેક્ટેરિયાને આપેલા છે, રાઈટ? તો રાઇઝોબિયમ નાઇટ્રોજનનું સ્થાપન કરતા કેવા બેક્ટેરિયા? સહજીવી. એઝેટોબેક્ટર કેવા? તો કે મુક્તજીવી. બેઝિરિંકિયા કેવા? તો કે મુક્તજીવી. બેસિલસ કેવા? મુક્તજીવી, રાઈટ? જ્યારે ફ્રેન્કિયા જે છે એ કેવા છે? તો કે સહજીવી. આ ફ્રેન્કિયા છે ને એ અલ્નસ નામની વનસ્પતિ, કઈ? અલ્નસ નામની વનસ્પતિના મૂળમાં શું કરે? સહજીવન જીવે છે. રોડોસ્પાઇરુલમ કેવા છે? તો કે મુક્તજીવી. એનાબીના મુક્તજીવી, નોસ્ટોક મુક્તજીવી. હવે તમે આખે આખું ચેન્જ કરીને જોઈ લો, એટલે પહેલું અને ચોથું આવી મળી ગયું. તો આપણા માટે આન્સર કયો થઈ ગયો? બી is our answer. ચાલો ક્લિયર. આગળ જુઓ બાસઠ શું કે છે? રાઇઝોબિયમની કક્ષા જણાવો. શું જણાવો? કક્ષા. હવે આને બે રીતે સમજાવું. પહેલા ચેપ્ટર નંબર એકના આધારે કક્ષા બરાબર વર્ગક બરાબર હરોળ. એટલે અહીંયા સેવન સ્ટેજ ક્લાસિફિકેશનની વાત કરે છે. સેવન સ્ટેજ ક્લાસિફિકેશન એટલે શું? તો કે જા પાળ કૃષ્ણ ગોપાળ વસે ત્યાં જા. ઉપર કોણ આવે? તો કે સૃષ્ટિ, જાતિ, પ્રજાતિ, કુળ, ગોત્ર, વર્ગ અને સમુદાય. ક્લિયર? હવે અહીંયા હું તમને આન્સર તો બેઝિકલી સીધો સમજાવી દઉં, પણ આ કેવી રીતે છે એને સમજવું બહુ જરૂરી છે. કેમ કે આપણે નાઇટ્રોજનના સ્થાપનની જ્યારે વાત કરીએ ત્યારે બેઝિકલી વાત કરીએ નાઇટ્રોજનના સ્થાપનની અંદર બાયોલોજિકલ નાઇટ્રોજન સ્થાપન, જૈવિક નાઇટ્રોજન સ્થાપન, અને એની અંદર રાઇઝોબિયમ બેક્ટેરિયાની જે શિંબી કુળની વનસ્પતિ, શિંબી કુળની વનસ્પતિના મૂળમાં શું કરે છે? તો કે નાઇટ્રોજનનું સ્થાપન કરતા નાઇટ્રોજનનું સ્થાપન કરતા સહજીવી બેક્ટેરિયાનો સમૂહ છે. હવે હું અહીંયા શબ્દ બોલું છું બેક્ટેરિયાનો સમૂહ. શું કામ? કેમ કે રાઇઝોબિયમ શબ્દ એ એક પ્રજાતિનું વર્ણન કરે છે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ બાળકો, યાદ રાખજો. રાઇઝોબિયમ એ કોનું વર્ણન કરે છે? એ એક પ્રજાતિનું વર્ણન કરે છે. એનો મતલબ એની અંદર ઘણી બધી કોણ આવતી હશે? જાતિ આવતી હશે. એમાંની એક જાતિ જેને આપણે ભણીએ છીએ, રાઈટ? તો ઉદાહરણ તરીકે હું તમને સમજાવું છું, એક એક્ઝામ્પલ છે બેસિલસ રેડિકિકોલા. તમે નેટ ઉપર સર્ચ કરશો તો તમને યાદ રાખવાનું છે, નેટ ઉપર સર્ચ કરશો તો તમને મળી જશે. બેસિલસ રેડિકિકોલા એ એક પ્રકારના એવા પ્લાન્ટ છે, અરે સોરી, એવી વન સૂક્ષ્મજીવ છે કે જે શિંબી કુળની વનસ્પતિમાં, ક્યાં બાળકો? શિંબી કુળની વનસ્પતિના મૂળમાં નાઇટ્રોજન સ્થાપન માટે જવાબદાર છે, કે જેની પ્રજાતિ કોણ છે? રાઇઝોબિયમ છે. યાદ રહે. તો સર અહીંયા તો તમે બેસિલસ લખ્યું છે, કેમ કે આ નામ તો કોનું કહેવાય? પ્રજાતિનું કહેવાય. અને આ નામ કોનું કહેવાય? જાતિનું કહેવાય. તો એને એક બીજા નામે પણ ઓળખાય છે.
જેનું નામ છે રાઇઝોબિયમ લેગ્યુમિનેઝેરમ. શું છે? રાઇઝોબિયમ લેગ્યુમિનોઝેરમ. યાદ રહી જાય હવે. અને હવે તમે જુઓ તો રાઇઝોબિયમ શું સૂચવે છે? તો કે પ્રજાતિ સૂચવે છે. કોની? લેગ્યુમિનેઝોરમ, રાઈટ? અથવા તો એનું હુલામણું નામ, બીજું નામ છે બેસિલસ રેડિકોલા. યાદ રે, હા કે ના? તો આ એનું ઓરિજિનલ નામ છે. હવે તમને પૂછે રાઇઝોબિયમની કક્ષા વર્ણવો તો તમને હંડ્રેડ પર્સન્ટ આવડે. કોણ છે રાઇઝોબિયમની કક્ષા? તો કે રાઇઝોબિયમ કોણ છે? પ્રજાતિ છે. ચાલો, આખો પોઈન્ટ ક્લિયર કરાવ્યો મેં તમને. નેક્સ્ટ સવાલ જુઓ. આપેલ સજીવ એલનસ વનસ્પતિના મૂળમાં સહજીવી છે. એલનસ આવે એટલે તમને ખ્યાલ આવી જ જવો જોઈએ કોણ આવશે આન્સરમાં, ફ્રેન્કિયા. સિક્સટી ફોર, રાઇઝોબિયમ અને ફ્રેન્કિયા કેવા પ્રકારના જીવાણુ છે? તો હમણાં જ વાત કરી, સહજીવી. રાઇઝોબિયમ કોના ઉપર જીવે? તો કે શિંબી કુળની વનસ્પતિના મૂળમાં, શિંબી કુળની વનસ્પતિના મૂળમાં જીવે. અને ફ્રેન્કિયા કેવા પ્રકારના જીવાણુ છે? તો કે ફ્રેન્કિયા કોના ઉપર જીવે? તો કે ફ્રેન્કિયા માટે આપણે અહીંયા એરો મારીએ, એલનસ પર. કેના પર? એલનસ નામની વનસ્પતિના મૂળમાં જીવે. ચાલો, ક્લિયર એટલું? આગળ વધીએ. સિક્સટી ફાઈવ, નાઇટ્રોજિનેઝ ઉત્સેચક ખાલી જગ્યા છે. તો નાઇટ્રોજિનેઝ ઉત્સેચક જે છે એ એમઓ અને એફઈ યુક્ત પોલીપેપ્ટાઇડ છે. કેવો છે? એમઓ અને એફઈ યુક્ત, એટલે મોલિબ્ડેનમ અને આયર્ન યુક્ત પોલીપેપ્ટાઇડ ધરાવતો ઉત્સેચક છે. ચાલો, ક્લિયર. સિક્સટી સિક્સ, વનસ્પતિમાં નીચે આપેલા વિકાસ માટે કઈ સૃષ્ટિના સજીવો જવાબદાર છે? તો તમે અહીંયા ધ્યાનથી જુઓ તો અહીંયા તમને શું દેખાડે છે બાળકો? તો અહીંયા તમને બેક્ટેરિયાનું એક આખું ઇન્ફેક્શન અને એ ઇન્ફેક્શનને કારણે સૌથી છેલ્લે શું બને છે? મૂળની અંદર બહિરુદ ભેદ સ્વરૂપે મૂળ ગંડિકાનું નિર્માણ થાય છે બાળકો. અને આ મૂળ ગંડિકાના નિર્માણ માટે જવાબદાર કોણ હોય? બેક્ટેરિયા. અને બેક્ટેરિયા માટે જવાબદાર કોણ હોય? તો કે કે મોનેરા સૃષ્ટિ. ચાલો, ક્લિયર. સિક્સટી સેવન પર જઈએ આપણે. જો સિક્સ, એક અણુ એમોનિયાના સ્થાપન માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. તમને આના માટે છે ને ઇક્વેશન આવડવું બહુ જરૂરી છે. જો એક અણુ એમોનિયાનું મારે સ્થાપન કરવું હોય તો મારા માટે શું જવાબદાર છે? મારે અહીંયા અણુ બનાવવો છે. જો જો ધ્યાનથી, એમોનિયા બનાવવો છે, કેમાંથી બનાવવાનો છે? તો કે કે નાઇટ્રોજન. નાઇટ્રોજન હું કેટલા લઉં છું? બે. અને અહીંયા એમોનિયાનો અણુ કેટલો બને છે? એન એચ થ્રી, આ એક. નાઇટ્રોજન કેટલા હતા? બે. તો મારી પાસે એમોનિયાના અણુ કેટલા બને? બે એન એચ થ્રી બને ને, બે એમોનિયા બને. તો એક નાઇટ્રોજન, અરે નાઇટ્રોજન જે વાયુ છે એટલે કે એન ટુ છે, એમાંથી મારી પાસે બે અણુ બનાવવા માટે જવાબદાર એટીપી કેટલા? તો કે સોળ એટીપી આપવા પડે. કેટલા એટીપી આપવા પડે? સોળ. અને એ સોળ એટીપી આપવા પડે શું બનાવવા માટે? બે એમોનિયાને બનાવવા માટે. તો એક એમોનિયાના અણુ માટે કેટલા એટીપી જોઈએ? તો તમારો જવાબ આવશે આઠ જોશે. કેટલા જોશે? આઠ જોશે. એટલે કે એટીપીના આઠ અણુ વપરાય કે આઠ અણુનું નિર્માણ થાય? તો કે આઠ અણુ વપરાય.
શું કરવા માટે? એક અણુ એમોનિયાના સ્થાપન માટે. ક્લિયર થાય? જો આનું હું તમને ઇક્વેશન સમજાવી દઉં એટલે તમને ખ્યાલ આવે. દેખાય તમને? અહીંયા જો એન ટુ આવી ગયું, જો અહીંયા એન ટુ આવી ગયું અને અહીંયા સોળ એટીપી આવી ગયા, ત્યારે બે એમોનિયાના અણુ બન્યા. તો એક એમોનિયાના અણુ માટે કેટલા એટીપી આપવા પડે? તો કે આઠ એટીપી આપવા પડે. એટલે આઠ એટીપી શું થઈ જાય? તો કે આઠ અણુઓ વપરાય. ઓકે બાળકો, ક્લિયર થઈ ગયું? જો સિક્સટી એટ, મૂળ ગંડિકાના નિર્માણ માટેના તબક્કાઓને ગોઠવો. તો ઓકે, ગોઠવીએ. સંક્રમિત તાતણા જેવી રચના થાય, જીવાણુને મૂળ બાહ્યક સુધી લઈ જાય. મૂળ રોમ સાથે સૌથી પહેલાં પહેલું તો આ સ્ટેપ આવવું જોઈએ. એટલે બેક્ટેરિયા શું થઈ જાય છે? જોડાઈ જાય. બેક્ટેરિયા જોડાયા પછી ત્યાં કોણ બને? તાતણો. જો હમણાં આપણે પેલા એમસીક્યુ ઉપર ગયા હતા ને, અહીં રહ્યો, રાઈટ? તો સૌથી પહેલા બેક્ટેરિયા આવ્યા, મૂળ રોમ પાસે જોડાણા, પછી એણે અહીંયા તાતણાનું નિર્માણ કર્યું. દેખાય છે અસ્તર દોરો તાતણો બેક્ટેરિયાને, પછી મૂળ ગંડિકા. ઓકે, હવે અહીંયા આવી જાવ. તો પહેલો સ્ટેપ આ, બીજું સ્ટેપ તાતણો બનવાની ઘટના, એટલે સંક્રમિત તાતણા જેવી રચના ઉત્પન્ન થાય એનું બીજું સ્ટેપ. જીવાણુ મૂળના તાતણા દ્વારા, એટલે મૂળરોમના તાતણા દ્વારા ક્યાં ગયા? બાહ્યક સુધી ગયા. એટલે આ એનું થઈ ગયું સ્ટેપ નંબર થ્રી, રાઈટ? હવે બે રહ્યા. જીવાણુ તાતણામાંથી મુક્ત થઈને કોષોમાં દાખલ થાય કે નાઇટ્રોજન સ્થાપનના કોષોમાં વિભેદિત થાય, રાઈટ? તો હવે તમે ધ્યાનથી જુઓ તો અહીંયા જીવાણુ તાતણામાંથી બાહ્યક સુધી લઈ ગયા અને ત્યાં મુક્ત થઈને કોષોની અંદર, એટલે કે બાહ્યકના કોષોમાં શું થઈ ગયા? દાખલ થઈ ગયા. This is the step number four. અને લાસ્ટ જે વધ્યું એ આપણું સ્ટેપ નંબર ફાઈવ, એટલે નાઇટ્રોજન સ્થાપન કોષોની અંદર એ કેવા થઈ જશે? વિભેદિત થઈ જશે. નાવ તમે ગોતો તો તમને અહીંયા સી નામનો પોઈન્ટ મળશે. મળી ગયો આન્સર બાળકો? ક્લિયર થાય છે સો ટકા? ઓકે, સિક્સટી નાઇન, ખાલી જગ્યા પરિસ્થિતિમાં નાઇટ્રોજનસ ઉત્સેચક કાર્ય કરે. વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. નાઇટ્રોજનસ ઉત્સેચક માત્ર ને માત્ર કઈ પરિસ્થિતિ? અજારક પરિસ્થિતિ. અજારક એટલે ઓક્સિજનની વિહીન, એટલે ઓક્સિજનની ગેરહાજરીમાં જ એ સક્રિય રીતે કામ કરે છે. એટલે અજારક પરિસ્થિતિમાં રાઇઝોબિયમ બેક્ટેરિયા જ્યારે કામ કરે ત્યારે નાઇટ્રોજનસ ઉત્સેચક એમાં કેવો હોય? સક્રિય હોય ને એ સમય દરમિયાન ત્યાં અજારક પરિસ્થિતિનું નિર્માણ કરવા માટે જવાબદાર જો કોઈ હોય તો એને આપણે બોલીએ છીએ લેગ હિમોગ્લોબિન. શું બોલીએ છીએ બાળકો? તો કે લેગ હિમોગ્લોબિન કહીએ છીએ. ચાલો, મારી વાત ક્લિયર થઈ જાય છે સો ટકા? ઓકે, તો અજારક પરિસ્થિતિ તમારે યાદ રાખવાની છે. સિત્તેરમો સવાલ જો, નાઇટ્રોજન સ્થાપન માટેની જરૂરી ઉર્જા ખાલી જગ્યામાંથી મેળવવામાં આવે છે. તો તમે યાદ રાખજો, ઉર્જા આપવાનું કામ કોણ કરે છે? વનસ્પતિ કરે છે. એટલે વનસ્પતિમાંથી જરૂરી ઉર્જા મળતી હોય છે. ક્લિયર? હા કે ના? સમજાણો તમને સવાલ? ઓકે, જુઓ સેવન્ટી ફર્સ્ટ ક્વેશ્ચન, નાઇટ્રોજન સ્થાપન માટે અજારક પરિસ્થિતિ ખાલી જગ્યા દ્વારા જળવાય છે. મેં તમને હમણાં જ આની અગાઉનો નહીં અગાઉનો સવાલ કીધો કે લેગ હિમોગ્લોબિન જે છે એ અજારક પરિસ્થિતિને જાળવે. કેમ? કેમ કે એ ઓક્સિજનનું સ્કેવેન્જર છે. સ્કેવેન્જરનો મતલબ થાય શિકારી છે. એનો મતલબ ઓક્સિજનને શું કરી દે? પોતાનામાં લઈ લે. અને ઓક્સિજનને લેવાને કારણે ત્યાં કેવી પરિસ્થિતિ સર્જાય? ઓક્સિજન વિહીન, જેમાં કોણ કામ કરે? નાઇટ્રોજનસ ઉત્સેચક કામ કરે. તો નાઇટ્રોજન સ્થાપનની અજારક પરિસ્થિતિ ખાલી જગ્યા દ્વારા જળવાય, તો કે લેગ હિમોગ્લોબિન દ્વારા જળવાય છે. સેવન્ટી ટુ, નીચે આપેલી પ્રક્રિયા કઈ છે? એટલે તમે જુઓ અહીંયા ડાયરેક્ટ એન ટુ, પણ કયો એન ટુ છે? વાતાવરણનો. એટલે વાતાવરણીય નાઇટ્રોજન જે છે એમાંથી આપણે કોને બનાવીએ છીએ? એમોનિયા. એટલે અહીંયા નાઇટ્રોજનનું સ્થાપન કહેવાય. હું મિત્રો ખૂબ યાદ રાખજો, ઉતાવળે આપણે એમિનોફિકેશન કહી દેવાનું નથી. સેવન્ટી થ્રી, નીચે આપેલી રાસાયણિક પ્રક્રિયાના ઉત્સેચકનું નામ જણાવો. આલ્ફા કીટોગ્લુટરિક એસિડ, એમાંથી કોને બનાવવાનું છે? ગ્લુટામેટને બનાવવાનું છે. તો અહીંયા શું થાય? રિડક્ટિવ એમિનેઝની પ્રક્રિયા થાય છે, રાઈટ? એટલે તમારી ચોપડીમાં આપેલું એનસીઈઆરટી બેઝ ડાયરેક્ટ એક્ઝામ્પલ છે રિડક્ટિવ એમિનેઝ, એમાં ગ્લુટામેટ ડિહાઇડ્રોજિનેસ અથવા તો ગ્લુટામેટને આપણે શું કરીએ છીએ? નિર્માણ કરીએ છીએ. સેવન્ટી ફોર, અહીંયા તમને એક રિએક્શન્સ આપેલી છે, ધ્યાનથી તમે આ રિએક્શનને જુઓ તો આ એક આખી રિએક્શન તમને અહીંયા શું કરી છે? આપેલી છે. અને શું કહે છે કે આ રિએક્શન પ્રક્રિયાના ઉત્સેચકનું નામ જણાવો. તો આ રિએક્શનની અંદર ટ્રાન્સ એમિનેસ થાય છે. જો અહીંયા એમોનિયા એ આર વન ગ્રુપ સાથે હતો, ત્યાંથી નીકળીને એમોનિયા આર ટુ સાથે આવે છે, દેખાય તમને? એની સાથે આવી ગયો, એટલે ટ્રાન્સ એમિનેઝ. એના માટે જવાબદાર ઉત્સેચક ટ્રાન્સ એમિનેઝ, અને પ્રક્રિયાને કહીશું ટ્રાન્સ એમિનેશન. એમોનિયા ગ્રુપનું શું થયું? સ્થળાંતર, એટલે એને કહેવાશે ટ્રાન્સ એમિનેશનની પ્રક્રિયા. This is the seventy four. Seventy five, નીચે આપેલા વિધાનમાંથી અસંગત વિકલ્પને પસંદ કરવાનો. એનો મતલબ બાકીના ત્રણ વિકલ્પ કેવા હશે? સંગત છે. તો પેલા એક અસંગતને ગોતવાનો અથવા તો ત્રણ સંગતને ગોતી લો. વનસ્પતિઓ એસ્પર્જિન અને ગ્લુટામિનમાંથી એસ્પાર્ટિક એસિડ અને ગ્લુટામિક એસિડનું નિર્માણ કરે છે. ઓકે, બીજું જો, સોયાબીનની ગંડિકાઓ ઉસ્વેદનના પ્રવાહની સાથે સ્થાયી નાઇટ્રોજનને યુરિડના સ્વરૂપે નિકાલ કરે છે. સેન્ટેન્સ સાચું છે. યુરિડ્સમાં કાર્બન કરતાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય, આ પણ સાચું છે. અને એમિનો એસિડ પ્રોટીન્સના મોનોમર છે. એમિનો એસિડ એ પ્રોટીનના, પ્રોટીન કોનું બનેલું હોય? એમિનો એસિડનું. પ્રોટીન કોણ કહેવાય? પોલિમર કહેવાય. કોનો પોલિમર કહેવાય? એમિનો એસિડનો. તો એમિનો એસિડ આપોઆપ શું બની ગયા? મોનોમર થઈ ગયા ને. ઘણા બધા મોનોમર એટલે કે એમિનો એસિડ એકબીજા સાથે કોનીથી જોડાય? પોલીપેપ્ટાઇડની બંધથી જોડાય, અને એના કારણે કોણ બને? તો કે પ્રોટીન બને. તો પ્રોટીનનો મોનોમર કોણ થાય? Amino acid. તો આ વિધાન એ સાચું. ત્રણ મેં સાચા કહી જ દીધા જો હંડ્રેડ પર્સન્ટ. તો આપણું આ વિધાન કેવું થઈ ગયું? આન્સર એ આપણા માટે કેવો થઈ ગયો? ફોલ્સ, ખોટો થઈ ગયો, અસંગત થઈ ગયો. ઠીક છે. તો જુઓ મિત્રો, અહીંયા આપણે એક આખી આખી એનસીઈઆરટીની લાઇન બાય લાઇન બેઝિક સફર પસંદ કરી અને એ આપણે પૂર્ણ કરી. હવે આપણે પાર્ટ બી તરફ જઈશું. Thank you. જય હિન્દ, વંદે માતરમ.